ઝાડેશ્વર જિલ્લા પંચાયત હેઠળ આવતા વડદલા ગામે વિકાસ કાર્યોને વેગ મળ્યો છે. ગામમાં રૂપિયા બે કરોડ પિસ્તાળીસ લાખના ખર્ચે નિર્માણ પામેલા નાળાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ઝાડેશ્વર જિલ્લા પંચાયત હેઠળ આવતા વડદલા ગામે વિકાસ કાર્યોને વેગ મળ્યો છે. ગામમાં રૂપિયા બે કરોડ પિસ્તાળીસ લાખના ખર્ચે નિર્માણ પામેલા નાળાનું ભૂમિપૂજન તથા રોડનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના શુભ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સદસ્યો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ કાર્યોના લોકાર્પણથી ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, ભરૂચ.
આજે ભરૂચ તાલુકાના ભરૂચ વિધાનસભાના વડદલા ગામે વડદલા ગામના એન્ટ્રન્સમાં વડદલા એપ્રોચ ઉપર અને વડદલા ગામનું જે બીજું એન્ટ્રન્સ છે એમાં ગરમિયા કાંસ ઉપર, બંને ઉપર સ્લેબ ડ્રેન બનાવવા માટે તેમજ વડદલા ગ્રામ પંચાયતની હદમાં આવેલ સર્વમ સોસાયટીના રોડનું, આ બંનેનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. લગભગ બે કરોડ અને પિસ્તાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ ત્રણેય કામો ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યા છે. વડદલા ગામમાં આ સાથે નેશનલ હાઈવે ઉપરથી ગુજરાત ગેસની પાઇપલાઇનનું કામ નાખવાનું પણ પૂરું થયું છે, મેઇન લાઇન. હવે એના ટેસ્ટિંગનું કામ અત્યારે ચાલુ છે. આ કામ પૂરું થતાં વડદલા ગામના તમામ નાગરિકોને આ ગેસ કને ગેસ લાઇન પાઇપલાઇનનો પણ લાભ મળશે. હાઈવે ઉપરથી જે વરસાદનું પાણી પસાર થાય છે એ વડદલાના એપ્રોચ ઉપર આવીને એ પાણી નિકાલ માટે માત્ર પાઇપો નાખેલા હતા વર્ષો પહેલાંથી. પહેલીવાર અઢાર મીટર પહોળું આ પ્રકારનું બ્રિજ ટાઈપથી, નાનો બ્રિજ કહી શકાય એ પ્રકારના નાળા આ બંને બનવા જઈ રહ્યા છે. મને લાગે છે કે ચોમાસા દરમિયાન અને આ આખા કાંસમાંથી જે જુદા જુદા વિભાગોની લાઈનો પસાર થાય છે, આ બધાની સેફ્ટી માટે પણ અને વરસાદી પાણીના નિકાલ માટે પણ અને ગામનો એપ્રોચ પણ જીઈબીના તમામ પોલનું શિફ્ટિંગ થઈને સ્કૂલ પણ ત્યાં યોગાનુયોગ છે અને એક પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા છે, એટલા માટે આ સ્કૂલમાં પણ લોકોનો ધસારો હોય છે. તો આખા ગામને જે મુશ્કેલી હતી એ બંને પ્રશ્નનું આજે નિરાકરણ થઈ રહ્યું છે. તો ગામના આગેવાનો સરપંચ નરેશભાઈ, ડેપ્યુટી સરપંચ અમારા એન કે પટેલ અને ગામના આગેવાનો શૈલાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિકભાઈ, તમામ ગામના આગેવાનો વિપુલભાઈ સહિતના આગેવાનોની હાજરીમાં આ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ સંપન્ન થયો છે.